ઉપલેટામાં પીપલ્સ વેલફેર સોસાયટી દ્વારા પંચોતેરમાં ગણતંત્ર દિનની ઉજવણી કરવામાં આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં V B Manvar People's and Welfare Society સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી અનેક કાર્યક્રમો કરતા હોય છે. તેમાં દર વર્ષે ગણતંત્ર દિને અનેક દેશભક્તિ કાર્યક્રમો કરવામાં આવે છે. જેથી આ વર્ષના છવ્વીસમી જાન્યુઆરીના પંચોતેરમાં ગણતંત્ર દિવસે ધ્વજવંદન સહિતના કાર્યક્રમો રાખવામાં આવ્યા. ધ્વજવંદનના કાર્યક્રમ સહિત સંસ્થા દ્વારા બીજા ઘણા બધા કાર્યક્રમો કરવામાં આવ્યા, જેમાં શહીદોની શ્રદ્ધાંજલિ, સાહિત્યકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, વાલી સંમેલન, મહેમાનોનું સ્વાગત, પરેડ સહિતના સુંદર કાર્યક્રમોનું વિશાળ આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર સરફરાજ કોડી, Tanna Samachar, ઉપલેટા.
પિચોતેરમાં પ્રજાસત્તાક દિને અમારી પીપલ વેલફેર સોસાયટી કેમ્પસમાં પરંપરાગત અને વર્ષોથી આ ચાલી આવતી આ પ્રવૃત્તિ અને એટલા માટે અમે ભવ્યતાથી પ્રજા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરીએ છીએ, જેમાં રાજ્ય કક્ષાના રાજકીય માણસો, સાહિત્યકારો, લોકગીતકારો બધા મહેમાનોને બોલાવીએ છીએ અને ભરચક કાર્યક્રમ હોય છે. સવારમાં પેરેડ હોય છે, વિદ્યાર્થીઓની પણ પેરેડ હોય છે, શિક્ષકો પણ પેરેડમાં જોડાય છે. એ અમારી સંસ્થાની ખાસ વિશેષતા છે. અને પેરેડ પછી ગેધરિંગ હોય છે, જેમાં બધા મહેમાનોનું સામાજિક, રાજકીય, ધાર્મિક મહેમાનોનું સ્વાગત હોય છે, બધા પ્રવચનો હોય છે અને ત્યારબાદ વાલી સંમેલન પણ હોય છે અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે. આ અમે વર્ષો વર્ષ એટલા માટે ઉજવીએ છીએ કે રાષ્ટ્રીય ભાવના જરા પણ ધીમી ન પડે. રાષ્ટ્રીય ભાવના અને એ વિદ્યાર્થીઓમાં, યુવાનોમાં આપીએ તો જ એને ખ્યાલ આવે કે આપણો ઇતિહાસ શું હતો, આપણું ભારતનો ઇતિહાસ શું હતો, ભારત કઈ રીતે આઝાદ થયું. એટલા માટે આ પરંપરા અમે જાળવીને મહા ઉત્સવ તરીકે આને ઉજવીએ છીએ. ત્યારે આજુબાજુના ગામડાઓના આગેવાનો આવે છે, સરપંચશ્રીઓ આવે છે, કેળવણીકારો પણ આ અમારા પ્રોગ્રામમાં જોડાય છે, અધિકારીઓ પણ જોડાય છે અને ઉત્સાહભેર ઉજવણી કરી.
નમસ્તે, હું સોલંકી મિત્તલ હાલ બીએડમાં અભ્યાસ કરું છું. શ્રી વીબી મણવર ડુમિયાણી ખાતેની જે પીપલ્સ વેલફેર સોસાયટી સંચાલિત જે સંસ્થા છે ત્યાંથી બોલું છું. આજે અમારે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે, તો સૌપ્રથમ સવારે પરેડ પરેડ દ્વારા જ કાર્યક્રમ શરૂ થયો હતો, જેમાં રોનકભાઈ પટેલ એ અમારા મુખ્ય મહેમાન હતા. ત્યારબાદ અમારો અહીંયા અહીંયા કાર્યક્રમ રહ્યો છે, તેમાં વિદ્યાર્થીઓનું વક્તૃત્વ અને પ્લસ જે અગ્રગણ્ય ચિત્રકારો, પત્રકારો, શિક્ષકો ને અમારી સંસ્થામાં આમંત્રણ આપ્યું હતું. જે સમગ્ર સંચાલન છે તે અત્યારે રેશમાબેન પટેલ દ્વારા કરવામાં આવે છે અને તેના એક માર્ગદર્શન તરીકે મણવર સર અને સવિતા મેડમ હંમેશા રહ્યા છે. અમારી સંસ્થામાં આ છવ્વીસમી જાન્યુઆરી એક જ કાર્યક્રમ નહીં પણ અનેકવિધ કાર્યક્રમો થાય છે, જેમાં બાળકોના સર્વાંગી વિકાસ અને બુનિયાદીના પાયાનું શિક્ષણ આપવામાં આવે છે, જ્યાં કોદાળીથી માંડી અને કમ્પ્યુટર સુધીનું પણ કામ કરવામાં આવે છે. અને સાદું જીવન અને ઉચ્ચ વિચાર કેવી રીતે જીવવું એ ગાંધીજીના જીવનમાંથી જે મળ્યું છે એ સંસ્કારોનું ચિંતન જે હકીકતમાં જે કેવી રીતે થવું જોઈએ એ આ સંસ્થામાં થાય છે. આમ તો બધા જ અભ્યાસો છે તે વ્યવસ્થિત જ ચાલે છે અને સાથે સાથે હોસ્ટેલ જીવન, જેમાં નોન ટીચિંગ જે અમારો સ્ટાફ છે એ હંમેશા રાત દિવસ જાગતો રહે છે અને રેશમા મેડમ છે એ એને એના પર તો ઊંઘ જ નહીં આવતી હોય એમ પણ કહી શકું, કેમ કે હજી આ સંસ્થાના આટલું કાર્યભારણ હોવા છતાં તે બધા જ કાર્યક્રમોમાં અમારી સમક્ષ રહે છે, હંમેશા હાજર રહે છે. અને હવે વાત કરું મારા બીએડની, તો ત્યાં પણ એટલો વ્યવસ્થિત અભ્યાસક્રમ ચાલે છે કે એક પણ લેક્ચર લેક્ચરમાં પણ કોઈ પ્રકારની ખામી ના હોય અને કોઈ પણ સંજોગોમાં અમારો કાર્યક્રમ ક્યાંય અટકે જ નહીં. અહીં નાના બાળકોથી માંડી અને મોટા વિદ્યાર્થીઓ સુધી કોઈ પણ એવું નથી કે જેનો સર્વાંગી વિકાસ ક્યાંક અટકી જતો હોય. બધા જ એકથી માંડીને એક ચડિયાતા અને એક ઉગવાનો એ અહીંયા માહોલ મળી જાય એવું પણ અહીંયા લાગે છે.
આ સંસ્થામાં મારી બેબી ધોરણ નવમાં અભ્યાસ કરે છે અને અમે એને આ વર્ષેથી જ એડમિશન લીધું છે. અને આ સંસ્થા વિશે મેં બહુ ઘણો સમય પહેલાં ઘણું બધું સાંભળ્યું હતું, પણ મને એવું પણ હતું કે કાશ મારું પણ બાળક આ સંસ્થામાં ભણે અને સારું ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે, જે મનોહર સાહેબના નેજા નીચે આ બધું શક્ય બન્યું. અમારા સગા બે ચાર વડીલોએ વાત કરેલી કે બેબીનું જો કેળવણી અને સારું શિક્ષણ લેવું હોય તો તમારે ચોક્કસ આ મનોહર સાહેબની સંસ્થાની મુલાકાત લેવી જ જોઈએ. અને હું મારું બેબીનું એડમિશન લીધું એ પહેલાં જ અહીંયા હું આવી અને થોડું ઘણું માર્કિંગ અને થોડું ઘણું માર્ગદર્શન લઈને ગયેલો, જેથી કરી મને એમ થયું કે આપણે જે કંઈ કામો કરીએ છીએ, આપણે જે કંઈ મહેનત કરવી પડે છે એ એ જ આપણા બાળકોને પાછી એની એ કરવી ન પડે. એટલે એને શિક્ષણ મેળવવા માટે આ સાહેબના જે કંઈ સાનિધ્ય, એમનું જે કાંઈ વચન છે, એની જે કાંઈ કરવાની થિયરી છે એ ખૂબ જાણી અનુભવ કરી અને મને બહુ એનો પ્રભાવિત થયો, જેથી કરીને મને એમ થયું કે મારી બેબીને પણ અહીંયા જ આપણા સારા શિક્ષણ માટે મૂકવી છે અને બીજા પણ વાલીઓને જાગૃત કરવા છે કે જેમ બને એમ વધારેના વધારે શિક્ષણ મેળવે અને દીકરીઓને પોતાને પગભર બનાવે, સારું જોબ મેળવે, સારી સારી નોકરી ઉપર પોતાનું વર્ચસ્વ સ્થાપિત કરે અને પોતે પણ કંઈક કમાઈ અને કંઈક સમાજને ઉપયોગી સારી સ- પ્રવૃત્તિઓ પણ કરી શકે. આવું મારું ધ્યેય અને જે કાંઈ મારી મનમાં ઈચ્છાઓ અને જે કોઈ આકાંક્ષાઓ હતી એ મને અહીંયા બધી જ ફળીભૂત થતી જોવા મળે છે. એટલે હું વારે વારે આ સંસ્થાના ટ્રસ્ટીઓ, તેમનું જે કંઈ સ્ટાફગણ છે એનો આભારી છું.